હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે સો વર્ષ જૂની પરંપરાગત રીતથી ચૂરમાના લાડુ બનાવીશું. જે રીતથી આપણા દાદી અને નાની બનાવતા હતા એ જ રીતે લાડુ બનાવીશું અને આ લાડુ એકદમ સોફ્ટ અને મોઢામાં ઓગળી જાય એવા બને છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવવાનું શરૂ કરીએ ચૂરમાના લાડુ. બસો પચાસ એમએલ કપના માપથી બે કપ ઘઉંનો જાડો લોટ લીધો છે અને આ ત્રણસો ગ્રામ જેટલો છે. તમારી પાસે ઘઉંનો જાડો લોટ નહીં હોય તો દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લઈ શકો છો અને એમાં અડધો કપ બારીક રવો નાખીને મિક્સ કરી લેવાનો છે. એ રીતે પણ તમે લાડુ બનાવી શકો છો. ચાર ટેબલસ્પૂન તેલ લીધું છે, એને લોટમાં નાખીને બરાબરથી મિક્સ કરી લઈએ. લોટની અંદર મોઈન બરાબરથી લાગી જવું જોઈએ, એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તેલ બરાબરથી મિક્સ કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું મુઠ્ઠી વાળીએ તો લોટ બરાબરથી બાઇન્ડ થઈ જાય છે. આ રીતનું મુઠ્ઠી પડતું મોણ નાખીને મિક્સ કરવાનું છે તો લાડુ ખૂબ જ સરસ બનશે. એક કપ ગરમ પાણી લીધું છે, એ થોડું થોડું નાખીને લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી નાખીને લોટને આ રીતે ભેગો કરી લઈશું અને લોટ એકદમ કઠણ રાખવાનો છે, સોફ્ટ નથી કરવાનો અને એકસાથે લોટ નથી બાંધવાનો. આ રીતે એક સાઈડમાં લોટને કરી દઈશું અને પછી થોડો થોડો લોટ લઈને મસળીશું. જરૂર હોય તો અડધીથી એક ચમચી પાણી નાખીને લોટને આ રીતે મસળવાનો છે. હવે એના મુઠિયા બનાવીશું. તો આ રીતે હાથમાં લાંબા રોલ જેવું કરી લેવાનું છે અને પછી હથેળીમાં લઈને ચાર આંગળી ઉપર આવી રીતે દબાવવાની છે. આવી રીતે મુઠિયા બનાવીશું. આવી રીતે બધા મુઠિયા બનાવી લઈએ. થોડો થોડો લોટ લઈને જરૂરિયાત પ્રમાણે પાણી નાખતા જશું અને લોટને મસળતા જશું. લોટ નરમ નથી કરવાનો, એકદમ કઠણ લોટ જ રાખવાનો છે. આવી રીતે થોડો થોડો લોટ મસળીને બધા જ મુઠિયા બનાવી લઈએ. બધા મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. એક કપ ગરમ પાણી લીધું હતું, એમાંથી મેં પોણો કપ પાણી વાપર્યું છે અને આ પા કપ જેટલું પાણી રહી ગયું છે. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ એકદમ મીડિયમ ગરમ કરવાનું છે. તેલ હલકું ગરમ થઈ ગયું છે તો એમાં મુઠિયા મૂકી દઈએ અને તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ ધીરે ધીરે બબલ્સ થવા માંડ્યા છે, એટલું તેલ ગરમ કરવાનું છે. પહેલાં મુઠિયાને ધીમા તાપે ફ્રાય કરીશું. થોડા ફ્રાય થઈ જાય પછી એને પલટાવી લેશું. એકથી બે મિનિટ સુધી ફ્રાય થઈ જાય પછી એને આવી રીતે પલટાવી લેવાના છે. મુઠિયાને પલટાવ્યા પછી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. હવે વધારે ધીમી આંચ પર મુઠિયાને ફ્રાય નથી કરવાના. સતત આવી રીતે ફેરવીને લો ટુ મીડિયમ ફ્લેમ પર બારથી તેર મિનિટ માટે એને ફ્રાય કરી લીધા છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે તો એને કાઢી લઈએ. મુઠિયાને વધારે ડાર્ક બ્રાઉન કલરના નથી તળવાના. મુઠિયાને વધારે ફાસ્ટ તાપે નથી તળવાના, નહીં તો એ ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી એકદમ કાચા રહી જશે. આવી જ રીતે બધા જ મુઠિયાને તળી લઈએ. બધા મુઠિયા તળાઈ ગયા છે તો એ રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી એને ઠંડા થવા દઈએ. મુઠિયા ઠંડા થઈ ગયા છે તો એને હાથેથી તોડીને મિક્સર જારમાં લઈ લઈએ.
આવી રીતે નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં લઈ લઈએ. અડધા ભાગના મિક્સર જારમાં લઈ લીધા છે અને અડધા બીજા બેચમાં કરીશું. પહેલેના જમાનામાં મિક્સર તો હતા નહીં, તો આપણા દાદી અને નાની શું કરતા હતા કે મુઠિયાને હાથેથી તોડીને એકદમ ભૂકો કરતા હતા અને પછી ખલદસ્તાથી એને થોડું વાટીને પછી ચાળણીથી ચારીને ચૂરમું બનાવતા હતા. અને ક્રશ કરીને ચૂરમું બનાવી લઈએ. અને ક્રશ કરીને ચૂરમું બનાવી લીધું છે, તો એને એક ચાળણીમાં નાખીને ચાળી લઈએ. એક મોટા હોલવાળી ચાળણી લીધી છે, એમાં નાખીને એને ચાળીશું અને ચાળવાથી જે કોઈ મોટા પીસ રહી ગયા હશે એ બધા ચાળણીમાં રહી જશે. ચાળણીમાં જે મોટા પીસ રહી ગયા છે એને મિક્સર જારમાં નાખી દઈએ અને બાકીના મુઠિયાને પણ તોડીને અંદર નાખીને ક્રશ કરી લઈએ. બધા મુઠિયાને ક્રશ કરીને ચાળીને ચૂરમું બનાવી લીધું છે. ફ્રાય પેનમાં એક ટેબલ સ્પૂન ચોખ્ખું ઘી નાખીશું. ઘીને થોડું મીડિયમ ગરમ કરીશું. બારથી પંદર બદામ અને બારથી પંદર કાજુને ચોપ કરીને લીધા છે, એ અંદર નાખી દઈએ. લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત હલાવીને કાજુ બદામને શેકી લઈએ. કાજુ બદામ નાખવા ઓપ્શનલ છે, તમારે નહીં નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. દોઢથી બે મિનિટ માટે કાજુ બદામને શેકી લીધા છે. બે ટેબલ સ્પૂન ચોપ કરેલા પિસ્તા નાખીશું. પિસ્તા પણ શેકાઈ ગયા છે તો ગેસ બંધ કરી દઈએ. બહુ વધારે કલર ચેન્જ નથી કરવાનો, તરત જ એને ચૂરમાની અંદર નાખી દેવાનું છે. એક કપ બારીક કાપેલો ગોળ લીધો છે અને આ એકસો પચાસ ગ્રામ જેટલો છે. ગોળ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો, જેટલું તમને મીઠું પસંદ હોય એટલો તમે ગોળ નાખી શકો છો. એક ટીસ્પૂન જેટલું ચોખ્ખું ઘી નાખીશું. ધીમા તાપે સતત હલાવીને ગોળને મેલ્ટ કરીશું. ગોળને વધારે કૂક નથી કરવાનો, એ મેલ્ટ થઈ ગયો છે તો ગેસ બંધ કરી દઈએ અને તરત જ ગોળને ચૂરમામાં નાખી દઈએ. ચૂરમામાં અડધી ટીસ્પૂન એલચીનો પાવડર નાખીશું અને મેલ્ટ કરેલો ગોળ તરત જ નાખીને બરાબરથી મિક્સ કરી લઈએ. આવી રીતે સ્પેચ્યુલાથી દબાવીને ગોળને સારી રીતે મિક્સ કરી લઈએ. બધું જ બરાબરથી મિક્સ થઈ ગયું છે. આવી રીતે ચૂરમાને બાઉલમાં પાથરી લેશું. અડધો કપ મેલ્ટ કરેલું ઘી લીધું છે, આ લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું છે, એને ફ્રાય પેનમાં નાખી દઈએ. ઘીને એકદમ ગરમ કરી લઈએ. ઘી એકદમ ગરમ થઈ ગયું છે તો ગેસ બંધ કરી દઈએ. ગરમ ઘીને ચૂરમાની ઉપર આવી રીતે નાખી દઈએ. તમે જોઈ શકો છો કે ચૂરમાની ઉપર ખૂબ જ સરસ જાળી પડી છે. આવી રીતે એકદમ ગરમ કરેલું ઘી ઉપર રેડીશું તો ચૂરમાની ઉપર જાળી પડશે. એક ટેબલ સ્પૂન જેટલું ઘી મેં રહેવા દીધું છે, એને પછીથી નાખીશું. પહેલાં થોડું મિક્સ કરી લેવાનું છે અને જરૂરત પડે તો બધું જ ઘી અંદર નાખી દેવાનું છે. જે બાકીનું રાખેલું ઘી છે એ પણ હું બધું જ અંદર નાખી દઉં છું અને એને બરાબરથી મિક્સ કરી લઈએ. ચૂરમાને હાથથી બરાબરથી મિક્સ કરી લઈએ અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે આના લાડુ બનાવી લઈએ.
આવી રીતે લડ્ડુ બનાવી લઈએ. એક ડીશમાં થોડી ખસખસ લીધી છે. લાડુને ઉપર મૂકીને થોડો ખસખસમાં રગડોળી લઈએ. આવી રીતે કરીશું તો ખસખસ ઉપર ચીપકી જશે. આવી રીતે બધા લાડુ બનાવી લઈએ. લાડુ બનાવીને રેડી કરી દીધા છે અને આ ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટી બન્યા છે. તમે આને એકવાર જરૂરથી બનાવજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું પાછા એક નવા વિડીયોની સાથે.